કામરેજના ટોલ પ્લાઝા ખાતે સ્થાનિક લોકોએ હોબાળો મચાવ્યો છે. લોકલ વાહન ચાલકો પાસેથી ટોલ ઉઘરાવવાને લઈને અહીં લોકો રોષે ભરાયા હતા અને હોબાળો મચાવ્યો હતો. તો બીજી તરફ બનાવની જાણ પોલીસને કરવામાં આવી હતી, જેથી પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મામલો થારે પાડ્યો છે. સુરત જિલ્લાના કામરેજ તાલુકાના ચોર્યાસી ગામ પાસે રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઉડતાલીસ પર આવેલા ટોલ નાકા પર અત્યાર સુધી રોડની જાળવણી તેમજ ટોલ ટેક્સ ઉઘરાવવાની કોન્ટ્રાક્ટર લઈ આઈઆરબી કંપની પાસે હતો, જેનું ગત છ માસ પહેલા કોન્ટ્રાક્ટર રદ થતા હાલ આ ટોલ નાકું National Highway Authority of India પાસે છે. આ ટોલ નાકાની ટોલ ઉઘરાવવાની જવાબદારી નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાની ખાનગી કંપની આપી છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગના જીઆર મુજબ કોઈપણ વાહનોને ટોલમાંથી મુક્તિ આપવામાં આવી નથી, પરંતુ આઈઆરબી દ્વારા જીજે પાંચ તેમજ જીજે ઓગણીસ પાસિંગના વાહનો માટે ટોલ માફી આપવામાં આવી હતી. પરંતુ આઈઆરબીના કોન્ટ્રાક્ટ પૂરો થતાં National Highway Authority of India સરકારના જીઆર મુજબ ફરીથી આગામી પાંચ ફેબ્રુઆરીથી સ્થાનિક તમામ વાહનો માટે ટોલ ટેક્સ ફરજિયાત કરવામાં આવી છે. ટોલ નાકા પર સ્થાનિક લોકલ વાહન ચાલકો પાસેથી ટોલ ટેક્સ ઉઘરાવવામાં આવી રહ્યો હોય, જેને લઈને સ્થાનિકો મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને વિરોધ નોંધાવ્યો છે. તો બીજી તરફ બનાવની જાણ પોલીસને કરવામાં આવી હતી, જેથી પોલીસ કાફલો પણ સ્થળે દોડી જવા પામ્યો હતો. અહીં સ્થાનિકોના વિરોધને પગલે ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો, જેને લઈને પોલીસને તાત્કાલિક ઘટનાસ્થળે દોડી આવી કાર્યવાહી કરવાની ફરજ પડી હતી. સ્થાનિકો દ્વારા અહીં ટોલમાંથી મુક્તિ આપવાની માંગ કરવામાં આવી છે. તો નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ પાંચ તારીખથી લોકલ વાહન ચાલકો પાસે ટોલ ઉઘરાવણ પણ નક્કી કરવામાં આવ્યું છે.
शारदा प्रसाद पांडे, यहाँ टोल प्रबंधक के पद पे हूँ स्काइलर कंपनी की तरफ से।
आज आज स्थानिक लोगों ने जो विरोध किया था, किस लिए?
स्थानीय लोगों का विरोध है कि उनकी गाड़ियां फ्री में जाने दी जाए और एन एच ए आई की गाइडलाइन के अनुसार किसी भी गाड़ी को छूट नहीं है, सिर्फ थ्री व्हीलर ऑटो को छोड़ के और कृषि कार्य हेतु जो भी इक्विपमेंट है उनको छोड़, वाहन को छूट है, अगर किसी को छूट नहीं। उनका कहना है कि हमें छोड़ा जाए, उसको हम छोड़ते हैं तो हमारे ऊपर डेबिट आती है। जो गाड़ियां फ्री जा रही है, यहाँ सारे इक्विपमेंट लगे, हर गाड़ी का डाटा होता है। उस गाड़ी का हमारे हम, हमारे हमारे गाड़ी हमारे जो भी हम निकालते हैं गाड़ी, अब जैसे नहीं ले पाते हैं, लड़ाई झगड़े करना नहीं, हमें छोड़ दिया, उसके ऊपर हमारे नई दिल्ली हेडक्वार्टर से हमारे ऊपर पेनाल्टी पड़ती है। जैसे अभी दिसंबर में हमारे ऊपर साढ़े पाँच लाख का पड़ा, जनवरी में अभी साढ़े छह लाख का पड़ गया है। तो उसके लिए इनके लिए फिफ्टी परसेंट डिस्काउंट है। कमर्शियल वाहन भी है, प्राइवेट के लिए तीन सौ पंद्रह का है, बीस का है, बट वो लेना नहीं चाह रहे। उनका कहना है कि हमको फ्री चाहिए और फ्री भी बीस किलोमीटर वालों के लिए सिर्फ है तीन सौ पंद्रह और बीस रुपए का, ये सिर्फ बीस किलोमीटर दायरे में। बट इसमें जो अभी थे ये बीस किलोमीटर दायरे नहीं, इंडस्ट्रियल एरिया से थे। इनको तीन सौ पंद्रह का पास लेने में दिक्कत थी, इसलिए इन्होंने प्रोटेक्ट किया, तोड़ फोड़ किया, हमारे कर्मचारियों को दौड़ा दौड़ा के मारा।
આજ રોજ કામરેજ ટોલનાકા ઉપર કામરેજ ટોલનાકા ઉપરથી પસાર થતી લોકલ પેસેન્જર પબ્લિક વાહનમાં જે ત્રણસો પંદરનો પાસની પદ્ધતિ છે એનો વિરોધ કરવા માટે લોકો ભેગા થયેલા. એવો મેસેજ પોલીસને મળતા પોલીસ તાત્કાલિક સ્થળ ઉપર આવેલ અને તેમને આવતા જતા વાહનોને રોકવા ઉપરથી સમજાવી રોડથી દૂર કરેલ અને તમામ લાઈનો ચાલુ કરવામાં આવેલ.
જીજે પાંચ અને જીજે ઓગણીસ લોકલ વાહન ચાલકો પાસે પચાસ ટકા ટોલ ઉઘરાવણ નક્કી કરાયું હતું, જેને લઈને અહીં વિરોધ કરવામાં આવ્યો છે. પોલીસે જણાવ્યું હતું કે કામરેજ ટોલ નાકા પર ત્રણસો પંદરના પાસની પદ્ધતિ છે, તેનો વિરોધ કરવા માટે લોકો ભેગા થયાનો મેસેજ મળ્યો હતો. જેથી પોલીસે ઘટનાસ્થળે દોડી આવી હતી. ટ્રાફિક જામ હતો જે દૂર કરવામાં આવ્યો હતો અને સમગ્ર મામલો હાલ થારે પડ્યો છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.